મિત્રો, સૌથી પહેલા એક વાત આપને ધ્યાન દોરું કે આપની એક બાજુ એક ખુરશી દેખાય છે, બધાને દેખાતી હશે. એક રાજ સિંહાસન હતું જે સ્ટેજ ઉપર હતું. એ રાજ સિંહાસનની સાથે કોર્ડિનેટ મારે એ રીતે કરવું છે કે સ્વામીજી આવીને કીધું કે મને આ ખુરશી નથી જોતી, મને સોફા પર બેસવું છે, અને એ એની મહાનતા દેખાડે છે. દેશ વિદેશમાં જે પોતાના અતિવ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં મોટિવેશનલ સ્પીકર તો ઘણા બધા છે, પાંચ હજાર, પચીસ હજાર, લાખ રૂપિયાની ફી લઈને મોટિવેશનલ સ્પીચ આપે છે. સ્વામીજી એક એવા સંત છે કે જે આપણી એક વિનંતી, ચેમ્બરની જ્યારે સ્થાપના થઈ, ધનસુખભાઈ કીધું કે ત્યારે એ સ્થાપના કરનાર એ સ્વામીજી હતા ઉદ્ઘાટન વખતે, અને આજે ફરીથી આજે આપણી સાથે એક જ ફોન કોલથી આપણી સાથે જોડાઈ ગયા છે. એના માટે સ્વામીજી આપને ખૂબ ખૂબ અમે નમસ્કાર કરીએ છીએ. પંજાબ નેશનલ બેંક આપે ઘણી બધી વસ્તુ એવી હતી કે જે મેં પણ આજે ફર્સ્ટ ટાઈમ સાંભળી. એકસો ત્રીસ વર્ષની જૂની બેંક આપણી સાથે જોડાણી છે, એ આપણા માટે ગર્વની વાત છે. અને અને આપણી સાથે બે એવી લોક લાડીલી વ્યક્તિઓ આપણી સાથે છે કે કાંઈ પણ પ્રશ્ન હોય ને આપણે ફોન કરીને એને કહીને કે રામભાઈ આમાં શું કરવાનું છે, રમેશભાઈ એ અટકી ગયા છે, કે એમ કહી દે કે આવી જાઓ તમે, હું કરાવી દઉં છું. એવા રમેશભાઈ અને રામભાઈને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. મિત્રો, જ્યારે પણ હું આપની સાથે વાત કરું છું ત્યારે બે વસ્તુ મને કહેવાનું મન થાય છે. જેમ શરૂઆતમાં અભિષેકજીએ કીધું કે ઓગણીસ બે હજાર બે હજાર ને એકવીસ સાલમાં ચેમ્બરની સ્થાપના થઈ, ત્રેવીસ વર્ષ. ભારતની સરેરાશ આયુષ્ય અઠ્યાવીસ વર્ષનું છે. Average age of the people of the country અઠ્યાવીસ વર્ષ. ચેમ્બર એનાથી પણ યંગ છે અને આ યંગ ચેમ્બર હોવાનો અમને ફાયદો છે. કદાચ પચાસ, પંચોતેર, સો વર્ષની સંસ્થા હશે તો કદાચ લંગડાઈ ગઈ હશે, પણ અમે હજુ ઉત્સાહ અને ભરપૂર પ્રેમથી આગળ વધી રહ્યા છીએ અને એની ખાતરી છે આ બધાની એની હાજરી. સંસ્થા અમારી એક, અમે લોકો ખૂબ જ, આ બધા જાણો છો કે અમે લોકો અહીંયા આગળ એક એક નોન પોલિટિકલ સંસ્થા, અમારે ત્યાં કોઈ પોલિટિક્સ નથી, આપ બધા જાણો છો. તો આ બધી સંસ્થા સાથે અમારી સાથે જોડાઈ ગયા છે નરેન્દ્રભાઈ પંચાણી ડીએન, જયેશભાઈ સોનમ ક્લોક, પરસોત્તમભાઈ ડોક્ટર પબ, જયેશભાઈ ક્રોસવર્ડ, આ બધા અમારી સંસ્થા સાથે જોડાઈ ગયેલા છે અને એ અમને આ આગળ વધવાનું જોમ આપે છે. જયભાઈ માવાણી તો અમારા હંમેશા શુભેચ્છક છે કે કાયમ અમને યાદ કરે. રાજુભાઈ અહીંયા બેઠા છે, એ સંસ્થામાં જ્યારે પણ જરૂર પડે ત્યારે અમારી સાથે ઉભા રહી જાય છે. મિત્રો, એક એક વસ્તુ મારે આપને શેર કરવી છે. સ્ટીવ જોબે એમ કીધું કે સક્સેસફુલ અને અનસક્સેસફુલ, એટલે કે સફળ અને નિષ્ફળ ઉદ્યોગપતિમાં પચાસ ટકા જો કોઈ ફેક્ટર કામ કરતું હોય ને તો એ છે પર્સર્વન્સ, એટલે કે ખંત. આ મારા શબ્દો નથી, સ્ટીવ જોબના શબ્દો છે. એણે એમ કીધું કે જો એક વ્યક્તિ દિવસમાં છ કિલોમીટર ચાલે ને તો વીસ વર્ષમાં આખી દુનિયાની ચક્કર મારી દે.
દુનિયાનું સરકમફરન્સ છે ચાલીસ હજાર કિલોમીટર. તો આ ઉદ્યોગપતિઓની સાથે હું જેમ જેમ જોડાતો જાઉં છું, આ ઉદ્યોગપતિઓને જે અમે આઇકોન એવોર્ડ આપીએ છીએ એ હેતુ શું છે? એક તો ઉદ્યોગપતિઓની આપણે ઉદ્યોગપતિઓને આમાં કોઈ બહુમાન કરવાની જરૂર નથી, એ લોકો પોતાની રીતે ખૂબ જ આનંદમાં અને ખૂબ જ આગળ વધી રહ્યા છે. પણ આપણને સમાજને અને ઉદ્યોગપતિઓને ખબર પડે કે અહીંયા કયા કયા ઉદ્યોગપતિઓ આપણી સાથે જોડાયેલા છે, કોની સાથે આપણે કામ કરી રહ્યા છીએ. આ એક એવો નવતર અભિગમ છે કે કદાચ અત્યાર સુધીમાં તમે લોકોએ ક્યાંય કોઈ સંસ્થાઓ સાથે જોયેલો નહીં હોય એવી આ સંસ્થાએ એક આ ઇનિશિયેટિવ પહેલ કરી છે કે જેને કારણે અનેક ઉદ્યોગપતિઓ આપણી સાથે જોડાઈ રહ્યા છે. મિત્રો, સાથે સાથે જે અમારી જવાબદારી ફક્ત ઉદ્યોગોને પ્રમોશન કરવાની નથી, અમારી જવાબદારી એ પણ છે કે સંસ્થાના પ્રશ્નો ક્યાં અને કેવી રીતે રજૂઆત કરવી. હું આપને કહેવાતા કહેવા હું એક મને એટલા માટે ગર્વની વાત થાય છે કે ગત વર્ષમાં, એક જ વર્ષમાં, હમણાં થોડી વાર પહેલાં જ અમારી એજીએમ હતી ત્યારે મારી પાસે આંકડા આવ્યા કે ગત વર્ષમાં એક વર્ષમાં ઓગણત્રીસ રિપ્રેઝેન્ટેશન રિપ્રેઝન્ટેશન સ્ટેટ અને સેન્ટ્રલ લેવલે અમે લોકોએ કર્યા અને સેન્ટ્રલ લેવલે બીજા આઠ રિપ્રેઝન્ટેશન કર્યા. અને રિપ્રેઝન્ટેશન કરવું એક વાત છે અને એમાં સફળતા મળવી જુદી વાત છે. મને ગર્વ છે કે અમારી રિપ્રેઝન્ટેશન નેવું ટકા રિપ્રેઝન્ટેશનને સરકાર તરફથી ખૂબ જ સકારાત્મક અભિગમ મળ્યો છે, રિસ્પોન્સ મળેલો છે. જે જે સાથે સાથે અમે સામાજિક જવાબદારી પણ સાથે ઉપાડવાનું નક્કી કર્યું અને ગયા વર્ષે આપણી ચેમ્બરના જેટલા બી સભ્યો છે દરેક સભ્ય વતી બબે ટ્રી વૃક્ષનું પ્લાન્ટેશન કર્યું, જે સંસ્થાએ પોતાના ખર્ચે આ પ્લાન્ટેશનનો કાર્યક્રમ ઉઠાવ્યો હતો સદભાવનાના સહયોગથી કરીને. ગ્રીન રાજકોટ અને ક્લીન રાજકોટ જે અમારા નરેન ડૉક્ટર પંપવાળા પરસોત્તમભાઈનું એક વિઝન છે, એ પરસોત્તમભાઈએ એક કાર્યક્રમ રાખ્યો કે આપણે રાજકોટને ગ્રીન અને હરિયાળું કેવી રીતે બનાવી શકીએ, એ બાબતમાં પણ હવે આવતા સમયમાં અમે લોકો આગળ વધી રહ્યા છીએ. જે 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 હવે પછીના જે કાર્યક્રમો છે એ પણ અમે આવી આશા રાખીએ છીએ કે આ જ પ્રકારના સારા કાર્યક્રમો થતા રહેશે. કોઈ પણ સંસ્થાને કોઈ પણ સંસ્થાનું જોમ ક્યાં છે ખબર છે તમને? કોઈ પણ સંસ્થાનું જોમ છે એના મેમ્બર્સ થકી. ઘણા બધા અહીંયા મિત્રો એવા છે કે જે અમારી સંસ્થા સાથે જોડાયેલા છે, પણ સાથે ઘણા એવા મિત્રો પણ છે કે જે અમારી સંસ્થા સાથે જોડાયેલા નથી. આપને કીટ આપી છે, એમાં મેમ્બરશીપનું કાર્ડ આપ્યું છે, આપ ચોક્કસપણે અમારી સંસ્થા સાથે જોડાઓ. અને મને ગર્વ છે એ વાતનો કે અમે લોકોએ મેમ્બર્સના અંગત બેનિફિટ માટે પણ પ્રયત્ન કર્યો. અમે રાજકોટની બધી જ નામાંકિત હોસ્પિટલો અને અમદાવાદની પાંચથી છ નામાંકિત હોસ્પિટલો સાથે ટાઈઅપ કર્યું છે કે ચેમ્બરના મેમ્બર અથવા એના સગાવાલા જો ત્યાં હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ માટે જાય તો એને દસ ટકાથી માંડીને પચીસ ટકા સુધીની રાહત દર આપવામાં આવશે, કન્સેશન આપવામાં આવશે. જે ખરેખર ઘણા માટે હમણાં જ એક અમારી પાસે એક કેસ આવ્યો, આપણા જ એક મેમ્બર હતા અને એનું હોસ્પિટલનું બિલ થયું હતું દસ લાખ રૂપિયા, આપણને હોસ્પિટલમાંથી અઢી લાખ રૂપિયાની ફાયદો કરી આપ્યો. તો આ આ એવા પ્રયત્નો આપણે કરીએ છીએ કે આપણી સંસ્થા આગળ અને આગળ વધી શકે. અને હવે આપણે સ્વામીજીને પણ આપણે સાંભળવાના છે, એવોર્ડ વિનર્સને પણ જોવાના છે. તો આ સાથે હું મારું પ્રવચન પૂરું કરું છું. Thank you very much.